નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. કમિશનર યુવક સેવા અને સંસ્કૃતિ પ્રવૃત્તિઓ ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી નવસારી દ્વારા આયોજિત તથા શ્રી સંગીત મંડળ નવસારીના સહયોગથી શાસ્ત્રીય સંગીતનો સાંસ્કૃતિક કાર્યક્રમ 2024નો જે ખરો એ ગઈકાલે રાત્રે 8 કલાકે ગણેશ મંડળના હોલની અંદર યોજાયો. મંગલમૂર્તિ મંદિરની બાજુમાં આવેલ ગણેશ મંડળના હોલની અંદર શાસ્ત્રીય સંગીતનો જ્યારે આ અનોખો કાર્યક્રમ યોજાયો ત્યારે ગાયિકા જે ખરા એ સ્પેશિયલ નાગપુરથી આવ્યા હતા અને વર્ષો બાદ નવસારી આવી એમણે સંગીત રસિયાઓને પોતાનું સંગીત પીરસ્યું હતું અને ખૂબ જ સરસ મજાનો સાંસ્કૃતિક કાર્યક્રમ કે જેની અંદર શાસ્ત્રીય સંગીત અને શાસ્ત્રીય સંગીતને માણનારાઓની સંખ્યા જ હતી અને એ કાર્યક્રમને લોકોએ ખૂબ વધાવ્યો હતો. તબલાની ઉપર નંદુભાઈ ક્ષીરસાગરના દીકરા વેદાંત ક્ષીરસાગરે સંગત આપી હતી અને આ પ્રમાણે સંગીત રસિયાઓએ મન મૂકીને ગઈકાલે શાસ્ત્રીય સંગીતની આ એક જીવંત રાખતી ચળવળને માણી હતી. તો આ પ્રસંગે સંગીત મંડળના ડૉક્ટર અજીત સોની શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
શ્રી નવસારી સંગીત મંડળ અને ગુજરાત રાજ્યના યુવા કલ્યાણ અને સાંસ્કૃતિક જે અભિયાન છે તેના અંતર્ગત જિલ્લા કક્ષાના યુવા અને સાંસ્કૃતિક વિભાગે શ્રી સંગીત મંડળના સથવારે આજે આ એક શાસ્ત્રીય સંગીતનો કાર્યક્રમ અહીંયા પ્રસિદ્ધ લોકો વચ્ચે મૂક્યો છે. ગાયિકા હસ નાગપુરથી આવેલા છે. તેમને ઘણા વર્ષો બાદ આ નવસારીના અંદર એક આટલો સારો કાર્યક્રમ માણવાનો અમને મોકો મળ્યો છે. તો સુગંધાબેન ને આજે આપણે અહીંયા સંગીત મંડળના કાર્યક્રમ હેઠળ સાંભળી રહ્યા છીએ.
તો આ પ્રમાણે ગઈકાલે રાત્રે 8 કલાકે શનિવારની રાત્રે ગણેશ મંડળના હોલની અંદર સંગીત મંડળ એટલે કે જેને આપણે ગાયનશાળા કહીએ છીએ, ગાયનશાળાના સહયોગથી સરસ મજાનો સંગીતનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.